હવે આપણે જોઈએ બંધકારક આણ્વીય કક્ષક, એટલે કે B M O, bonding molecular orbital. તો બે વન એસ કક્ષકોના પૂરક સંમિશ્રણથી આણ્વીય કક્ષક બને ત્યારે બંને પરમાણુ કેન્દ્રો પર છવાયેલી હોય છે. આ આણ્વિક કક્ષકની કુલ ઊર્જા બંને પરમાણુય કક્ષકોની કુલ ઊર્જા કરતા ઓછી હોય છે. તેને બંધકારક આણ્વિક કક્ષક કહે છે અથવા તો બીએમઓ કહે છે. હવે આપણે વાત કરીએ અબંધકારક આણ્વિક કક્ષક, એટલે કે A B M O, antibonding molecular orbital. તો જ્યારે બે વન એસ કક્ષકોના વિરોધક સંમિશ્રણથી આણ્વિક કક્ષક બને ત્યારે બંને પરમાણુ કેન્દ્ર પર છવાયેલી હોય છે અને આ આણ્વિક કક્ષકોની કુલ ઉર્જા બંને પરમાણુ કક્ષકોની કુલ ઉર્જા કરતા જોઈએ આપણે તો સંમિશ્રણથી પરમાણુ કક્ષકોની કુલ ઉર્જા કરતા વધારે ઉર્જાવાળી આણ્વિક કક્ષક બને તેને બંધ પ્રતિકારક આણ્વિક કક્ષક કહે છે. હવે આપણે આકૃતિ દ્વારા સમજીએ. તો ધારો કે વાત કરીએ આપણે પીઝેડ ની, પીઝેડ કક્ષક માટે પીઝેડ ધારો કે આપણે એને કહીએ psi two P Z one વત્તા સાઈ ટુ પીઝેડ ટુ. હવે અહીંયા આપણે નિશાની મૂકીએ, વત્તા માઇનસ પ્લસ અને માઇનસ ગીવ્સ અહીં પૂરક સંમિશ્રણ થાય છે, માટે એટલે કે અહીં ધન, ઋણ અને ઋણ પૂરક સંમિશ્રણથી આપણને મળશે સાઈ એમઓ સિગ્મા બંધ. બીજી વાત કરીએ વિરોધક સંમિશ્રણ માટે, psi two P Z one minus psi two P Z two gives વિરોધક સંમિશ્રણ અહીંયા પ્લસ માઇનસ પ્લસ માઇનસ, તો અહીં આપણે માઇનસ હશે તો ઉલટી ઉલટાઈ જશે, એટલે કે આપણને આ રીતે માઇનસ આ બાજુ આવી જશે, ધન પાછળની બાજુ જતું રહેશે, એટલે આ રીતે મળશે. તો માઇનસ પ્લસ માઇનસ પ્લસ, અને આપણે કહીશું સાઈ સ્ટાર એમઓ અથવા તો સિગ્મા સ્ટાર. ત્રીજી વાત કરીએ ટુ પી ઝેડ લીધું, એ જ રીતે આપણે ટુ પી એક્સ માટે વાત કરીએ તો ટુ પી એક્સ વન વત્તા ટુ પી એક્સ ટુ, તો અહીં plus minus plus minus gives પૂરક સંમિશ્રણ છે, પરનો પ્લસ નીચેનો માઇનસ, એટલે કે આપણે તેને કહીશું સાઈ એમઓ પાઈ. પાઈ બંધ એ બાજુ બાજુના સંમિશ્રણથી થાય છે, સિગ્મા બંધ એ એન ટુ એન ના સંમિશ્રણથી થાય છે.
ચોથું છે વિરોધ સંમિશ્રણનું જોઈએ. X psi two p x one minus psi two p x two plus minus plus minus. વિરોધ સંમિશ્રણ છે, અહીંયા ઋણની નિશાની છે, માટે અહીંની નિશાની બદલી જશે, માટે આપણને આ રીતે મળશે. એટલે કે પ્લસ માઇનસ, અહીંયા નિશાની બદલી જશે, માઇનસ પ્લસ, તેને કહીશું આપણે સાઈ સ્ટાર એમઓ અથવા તો પાઈ સ્ટાર. હવે આપણે આના વિશે વિચારીએ તો સૌથી પહેલી આપણે જોયું કે psi two p Z plus psi two p Z gives psi M O star. તો સૌથી પહેલા આપણે અહીંયા જે આડી રેખા છે એ આડી રેખા બંધ ધરી દર્શાવે છે, બંધ ધરી દર્શાવે છે અને પ્લસ અને માઇનસના ચિહ્નો તરંગ વિધેયના ચિહ્નો છે, જે વિદ્યુતભાર દર્શાવતા નથી દર્શાવતા નથી. અહીંયા આપણે ચાર આકૃતિ જોઈએ. એમાં સૌથી પહેલા આપણે જોઈએ, જો પહેલા નંબર પર કે ધરીનું ભ્રમણ એકસો એંસી ના કોણથી કરતા, ધરીનું ભ્રમણ એકસો એંસી અંશના કોણથી કરતા પહેલું, એ અને બી, આપણે આકૃતિ ચાર આકૃતિ જોઈશું, એ, બી, સી અને ડી. એમાં સૌથી પહેલા આપણે સાઈ ટુ પી ઝેડ વત્તા psi two p Z gives psi M O જોયું. તો એ અને બી માં એ અને બી માં પ્લસ અને માઇનસના ચિહ્નોના સ્થાન બદલાતા નથી. માઇનસના ચિહ્નોના સ્થાન બદલાતા નથી. તેથી આ આણ્વીય કક્ષકો નળાકાર સમમિતિ ધરાવે છે. હવે આ આણ્વીય કક્ષકોને સિગ્મા સિગ્મા સ્થાનથી દર્શાવે છે અને તેમને સિગ્મા સંજ્ઞાથી દર્શાવાય છે. હવે એમાં પણ આપણે જોઈએ, એ એમાં બે કેન્દ્ર વચ્ચેના ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનની સંભાવના વધુ હોવાથી આ પ્રકારની આણ્વીય કક્ષકને બંધકારક આણ્વીય કક્ષક સિગ્મા કહે છે. બી માટે વાત કરીએ, બીમાં બીજા નંબરની આકૃતિમાં બે કેન્દ્ર વચ્ચેના ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનની સંભાવના ઓછી હોવાથી આ પ્રકારની આણ્વિક કક્ષકમાં પ્રવેશતા ઇલેક્ટ્રોન બંધનો પ્રતિકાર કરે છે. તેથી તેને બંધ પ્રતિકારક આણ્વિક કક્ષક કહે છે. ફરીવાર આપણે જોઈશું કે આપણે આકૃતિમાં આડી રેખા એ બંધ ધરી દર્શાવે છે અને પ્લસ અને માઇનસના ચિહ્નો એ તરંગ વિધેયના ચિહ્નો છે, તે વિદ્યુત ભાર દર્શાવતા નથી. હવે જો ધરીનું ભ્રમણ એકસો એંસી ના ખૂણેથી કરતા આપણે જોઈ શકીએ કે આકૃતિ એ અને બી માં પ્લસ અને માઇનસના ચિહ્નો બદલાતા નથી, સ્થાન બદલાતા નથી, એટલે કે તેઓ નળાકાર સમમિતિ ધરાવે છે. આથી તેમને સિગ્મા સ્થાનથી દર્શાવે છે. અને એમાં પણ એમાં બે કેન્દ્ર વચ્ચેના ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનની સંભાવના વધારે હોવાથી તેવા પ્રકારની આણ્વિક કક્ષકને બંધકારક આણ્વીય કક્ષક સિગ્મા કહે છે. અને આકૃતિ બીમાં બે કેન્દ્ર વચ્ચેના ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનની સંભાવના ઓછી હોવાને લીધે આ પ્રકારની આણ્વિક કક્ષકમાં પ્રવેશતા ઇલેક્ટ્રોન બંધનો પ્રતિકાર કરે છે, જેને બંધ પ્રતિકારક આણ્વિક કક્ષક સિગ્મા સ્ટાર કહે છે. હવે જોઈએ સી અને ડી માં, સી અને ડી માં બંધનું ભ્રમણ એકસો એંસી ના ખૂણે કરતા તરંગ વિધેયના ચિહ્નોના સ્થાન બદલાય છે.
એટલે કે આ પ્રકારની આણ્વિક કક્ષકો પી પ્રકારની છે અને તે સોરી પાઈ પ્રકારની આણ્વિક કક્ષક છે. તેમાં વાત કરીએ સી, તો સીમાં આકૃતિ સીમાં બે કેન્દ્ર વચ્ચેના ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનની સંભાવના વધારે હોવાથી તે પાઈ પ્રકારની બંધકારક આણ્વિક કક્ષક છે. પાઈ પ્રકારની બંધકારક આણ્વીય કક્ષક એટલે કે પાઈ છે. જ્યારે ડીમાં બે કેન્દ્ર વચ્ચેના ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનની સંભાવના ઘટતી હોવાથી તે પાઈ પ્રકારની બંધ પ્રતિકારક આણ્વિક કક્ષક છે, એટલે કે પાઈ સ્ટાર છે. આ પ્રકારની આણ્વીય કક્ષકમાં બે કેન્દ્ર વચ્ચે નોડલ સમતલ હોય છે. નોડલ સમતલમાં ઇલેક્ટ્રોન મેળવવાની સંભાવના શૂન્ય હોય છે.
ફરીવાર આપણે જોઈશું કે આકૃતિ સી અને ડી માં બંધ ભરીને જો આપણે ભ્રમણ કરીએ તો પ્લસની જગ્યાએ માઇનસ અને માઇનસની જગ્યાએ પ્લસ, એટલે કે ચિહ્નોના સ્થાન બદલાય છે. એ પ્રકારની આણ્વિક કક્ષકને પાય પ્રકારની આણ્વિક કક્ષક કહે છે. તો સી આકૃતિમાં કેન્દ્ર વચ્ચેના ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનની સંભાવના વધારે હોવાથી તેને બંધકારક આણ્વિક કક્ષક એટલે કે પાય કહે છે. અને આકૃતિ ડી માં બે કેન્દ્ર વચ્ચેના ક્ષેત્રમાં ઇલેક્ટ્રોનની સંભાવના ઘટતી હોવાથી તેને પાય પ્રકારની બંધ પ્રતિકારક આણ્વિક કક્ષક એટલે કે પાય સ્ટાર કહે છે. અને આ પ્રકારની આણ્વિક કક્ષકમાં બે કેન્દ્ર વચ્ચે નોડલ સમતલ હોય છે અને આ નોડલ સમતલમાં ઇલેક્ટ્રોન મેળવવાની સંભાવના શૂન્ય હોય છે. પરમાણ્વીય કક્ષકોના રેખીય સંગઠન માટેની શરતો. સૌથી પહેલું છે, સંયોજાતા પરમાણુઓની પરમાણ્વીય કક્ષકો સમાન ઊર્જા ધરાવતી હોવી જોઈએ. સંયોજાતા પરમાણુઓની પરમાણ્વીય કક્ષકો સમાન ઊર્જા ધરાવતી હોવી જોઈએ. બીજું છે, સંયોજાતા પરમાણુઓ શક્ય તેટલા એકબીજાની નજીક હોવા જોઈએ.
ત્રીજું છે, સંયોજાતા બંને પરમાણુય કક્ષકોની સમમિતિ સમાન હોવી જોઈએ. પરમાણુય કક્ષકોના રેખીય સંગઠન માટેની શરતો. સૌથી પહેલા સંયોજાતા પરમાણુઓની પરમાણુય કક્ષકો સમાન હોવી, સમાન ઊર્જા ધરાવતી હોવી જોઈએ અને આ પરમાણુઓ શક્ય તેટલા એકબીજાની નજીક હોવા જોઈએ અને સંયોજતા બંને પરમાણુ કક્ષકોની સમમિતિ સમાન હોવી જોઈએ.